હબાય વાઘેશ્વરી મેળો આસો સુદ આઠમના પરંપરા કે લોકમેળા જેવું એમ, લોકમેળા જેવું છે. એમાં સવારના 6:30 આરતી હોય, પછી 9:30 દાંડિયા રાસ ચાલુ થાય, બપોરે 11:30 મહાપ્રસાદ, પછી 4 વાગે સામૈયો, પછી રાત્રે વળી મહાઆરતી 7 વાગે ને 8 વાગે હવન અને 9 વાગે સંતવાણી. વાઘેશ્વરીની આ બાજુથી અબડાસા તાલુકાથી કરીને ઠેઠ રાપર તાલુકા સુધી. રાજબાવાની જે કુળદેવી કહેવામાં આવે છે કે ચાર દેવી ચાર રાજધાની, તેમાં હોથીજીને ભાગે આવેલી છે આ. અને છાંગા આહિર હોથી દરબાર, એમ તો આજુબાજુના 64 ગામના માણસો અહીંયા પૂજવા આવે છે. વાઘેશ્વરી જેવી ભાવના એવો ફળ આપે છે. અને જેઠ મહિને ભીમી અગિયારસે આ કુંડ ખાલી કરવામાં આવે અને કુંડ માતાજીને ચરણમાંથી પાણી આવે.
વેલજીભાઈ આહિર, મૂળ ગામ રતનાલ, હાલે ભુજ. આ વર્ષોની પરંપરા છે સાહેબ. નવરાત્રિના દિવસોમાં કચ્છનો ભવ્યાતીત મેળો મા વાઘેશ્વરીના સ્થાનમાં યોજાઈ રહ્યો હોય છે અને આહિર સમાજ તો હોય જ, પણ અઢારે આલમ જે માને એના ચરણોમાં શીશ ઝુકાવે છે, એ માના સ્થાન ઉપર નવરાત્રિ નવલા નોરતા ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. અને દરેક વર્ગને, કોઈ વર્ગને અસંતોષ થાય એવા કોઈ ઘટના બની નથી. અહીં અન્નક્ષેત્ર ચાલુ છે, રહેવાની સારી વ્યવસ્થા ચાલુ છે. અહીં પૂજ્ય બાપુની નામની ખૂબ સારી વ્યવસ્થા છે. અને આજે મોટી સંખ્યામાં આસ્થાળુઓ, શ્રદ્ધાળુઓ એની પોતે આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે સાહેબ. રતનાલથી ને ક્યાંથી વાગડથી માણસો બધા આવ્યા છે. અમુક તો પદયાત્રા કરીને આવે છે. અમે પોતે ભુજથી પદયાત્રા કરીને આવતા હોઈએ છીએ. આ માનું જે કુંડ છે અહીંયા, એ પાણી પર પરચાવાળું પાણી છે. ઘણાને શરીરના રોગો મટતા હોય છે અને શ્રદ્ધાવાળી જગ્યા છે અને પરંપરા આદિ અનાદિ મેળાનો ભવ્ય તે વર્ગ વધતો આવે છે. એનું કારણ છે કે લોકોનો ભાવ છે, શ્રદ્ધા છે અને સનાતન ધર્મની પરંપરા મુજબ લોકો આને વિશ્વાસ રાખે છે. અને મા પાસે જે તમે માગો એ મા તમને 24 કલાકનું ફળ આપે છે. એને અમે બહુ સાક્ષી છીએ અને અમને પૂરો વિશ્વાસ છે કે આ શ્રદ્ધાળુઓ એટલી સંખ્યામાં એમ ના આવતા હોય, એને વિશ્વાસ છે, મા ઉપર ભરોસો છે. એટલે આજે પણ મા ઉપર લાખો લોકો માથું ઝુકાવે છે. એનું કારણ છે કાંઈ કે માની આ પરંપરા છે, વિશ્વાસ છે. અને અમને ભરોસો કે હજી પરંપરા આગળ આગળ વધતી રહે અને લોકોનો ભાવ આદરો આદર વધતો રહે એવી ભાવના અમે વ્યક્ત કરી છે. અસ્તુ, જય માતાજી, જય વાઘેશ્વરી.
મારું નામ આલાભાઈ ભચુભાઈ છાંગા, ગામ ધાણેટી, તાલુકો ભુજ, કચ્છ. આજના મેળા વિશે, આ માતાજીના નવલા નોરતા અને નોરતામાં પણ આજનો દિવસ અષ્ટમી એટલે મુખ્ય છે. માતાજીનો આજે ભાતીગળ મેળો કહેવાય. અમારો આ હબાય ગામનો મેળો, વાઘેશ્વરી માતાજીનો મેળો ભાતીગળ છે. પરંપરાગત અમારો આહિર સમાજનો ભાતીગળ મેળો કહેવાય છે આ. અને માતાજીનો સવારમાં મહાઆરતી, ત્યારબાદ 11:30એ મહાપ્રસાદ, સાંજના પણ મહાઆરતી છે અને રાત્રે મહાપ્રસાદ. એના પછી રાત્રે ભજન સંતવાણીનો પ્રોગ્રામ પણ રાખેલ છે અને આવતીકાલે બપોર સુધી આ મેળો પરંપરાગત ચાલશે.
ભાઈ અર્જણભાઈ ભીમાણી, ગામ રતનાલ, તાલુકો અંજાર, કચ્છ. આજનો મેળો એટલે આ તો અમારો પરંપરાગત મેળો છે. આ અમારો આહિર સમાજનો પરંપરાગત મેળો છે અને આમાં આ મેળાની અંદર આજુબાજુના 64 પાદર અમારે કહેવાય કે જૂના વખતમાં 64 પાદર કહેતા, એમનો મેળો અમારો આ છે માતાજી વાઘેશ્વરી માતાજીનો. એમાં છાંગા પરિવાર, દરબારોમાં હોથી પરિવાર, એમાં અલગ અલગ અને આખો રતનાલ ગામ અને સમસ્ત ધાણેટી ગામ, હબાય ગામ, એમ કરીને કુલ 64 ગામ, 64 પાદરનો અમારો આ ભાતીગળ મેળો કહેવાય છે. આજે સવારે મહાઆરતી હતી 6:30 વાગે. ત્યારબાદ સવારથી કરી અને સાંજ સુધી દાંડિયા રાસનો પ્રોગ્રામ નામી અનામી કલાકારો દ્વારા રજૂ કરવામાં આવશે આજે. અને અત્યારે બપોરે મહાપ્રસાદ છે. સાંજના 4 વાગે મા વાઘેશ્વરીનું ભવ્યાતિ ભવ્ય સામૈયો નીકળશે. સામૈયો થઈ ગયા બાદ મહાઆરતી થશે. મહાઆરતી બાદ પાછો જે આપણે રેગ્યુલર જે મહાપ્રસાદ છે એ મહાઆરતી બાદ 7:30 વાગે મહાપ્રસાદ ચાલુ થશે. અને મહાઆરતી મહાપ્રસાદ એક બાજુ ચાલુ હશે અને બીજી બાજુ માતાજીનું પરંપરાગત યજ્ઞ કે હવન આપણે કહીએ કે શ્રીફળ હોમાય છે, એ આજે મધરાતે વાડી વટા માતાજીની અને મધરાતે આજે શ્રીફળ હોમાય છે માતાજીનું. ત્યારબાદ સવારે પાછો નોમના દિવસે અમારે બપોર સુધી આ મેળો હોય છે અને કાલે બપોરના પણ અમારે મહાપ્રસાદ રાખેલો જ છે. અને